વડોદરામાં તાજિયા વિસર્જન દરમિયાન એક દુઃખદ ઘટના બની છે. ફતેપુર વિસ્તારમાં આવેલા સરસિયા તળાવમાં છ વર્ષના કિશોરનું પાણીમાં પડી જતા દુર્ઘટનાજનક મોત નીપજ્યું છે. ધાર્મિક વિધિ દરમિયાન થયેલી આ ઘટના સમગ્ર વિશ્વમાં શોકનું મોજું લઈને આવી છે. બનાવની વિગતો અનુસાર, ફતેપુર વિસ્તારમાં રહેતો માહિર મુસ્તાક મુનશી તેના મિત્રો સાથે સરસિયા તળાવના કિનારે તાજિયા વિસર્જન જોવા ગયો હતો. અચાનક તેનો પગ લપસ્યો અને તે તળાવમાં પડી ગયો હતો. માહિર ડૂબી ગયો હોવાની જાણ થતાં આસપાસના લોકોએ તેને બચાવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને શોધખોળ ચાલુ કરી હતી. બે કલાકની જહેમત બાદ માહિરનો મૃતદેહ તળાવમાંથી મળી આવ્યો હતો. તે તાજિયાના વાંસ અને અન્ય સામગ્રીમાં ફસાઈ ગયો હોવાથી ડૂબી ગયો હતો. માહિરના માતા-પિતા અને પરિવારજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પોતાના દીકરાના અકાળે થયેલા નિધનથી તેઓ આઘાતમાં સરી પડ્યા હતા. માહિર જીવન સાધના સ્કૂલમાં ધોરણ અગિયારમાં અભ્યાસ કરતો હતો અને ત્રણ ભાઈ-બહેનોમાં બીજો નંબર હતો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને એ ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે. આ દુઃખદ ઘટનાએ સમગ્ર વિસ્તારને ગમગીન કરી દીધો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને BTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.